સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.
નમસ્કાર મિત્રો, ગુજરાત સરકારના પશુપાલન વિભાગ દ્વારા દરેક પશુપાલક મિત્રોને વાસળી ઉછેરવા માટે મિત્રો સહાય આપવામાં આવે છે. તો મિત્રો, ગુજરાત સરકારના પશુપાલન વિભાગ દ્વારા દરેક પશુપાલકોને મિત્રો વાસળી પ્રોત્સાહક યોજના અંતર્ગત જે પણ પશુપાલકોને મિત્રો વાસળીનો ઉછેર કરવો હોય તેમને મિત્રો સરકાર દ્વારા 3000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. તો આ વિડીયોની અંદર આજે આપણે મિત્રો વાસળી પ્રોત્સાહક યોજના વિશેની સંપૂર્ણ માહિતી મેળવીશું. જો મિત્રો તમને અમારી ચેનલના વિડીયો જોવા ગમતા હોય તો તમે અમારી ચેનલ સંજુ માહિતીને મિત્રો સબસ્ક્રાઈબ કરી શકો. ઓનલાઈન અરજી મિત્રો તમારે આઈ ખેડૂત પોર્ટલ પર કરવાની રહેશે. ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ મિત્રો 15 જૂન 2025 છે. તો તે પહેલાં જે પણ પશુપાલક મિત્રો લાભ લેવા માગતા હોય તેમને મિત્રો વાસળી પ્રોત્સાહક યોજનાની અંદર ઓનલાઈન અરજી કરવાની રહેશે. ઓનલાઈન અરજી મિત્રો તમારે શુદ્ધ સંવર્ધન દ્વારા રાજ્યની સ્થાનિક ઓલાદોની ગાયમાં કૃત્રિમ બીજદાનથી જન્મેલ વાસળીઓના પશુપાલકો માટે પ્રોત્સાહક યોજના. તો મિત્રો આ યોજનાની અંદર મિત્રો તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે અને ત્યારબાદ મિત્રો સરકાર દ્વારા ડ્રો કરવામાં આવશે અને જો ડ્રોમાં મિત્રો તમારું અગ્રતા યાદીની અંદર નામ આવશે તો તમને મિત્રો વાસળી પ્રોત્સાહક યોજના અંતર્ગત 3000 રૂપિયાની સહાય આપવામાં આવશે. ઓનલાઈન અરજી કર્યા બાદ મિત્રો અરજી તમારે કોઈપણ કચેરીએ જમા કરાવવાની જરૂર નથી. જો મિત્રો તમારું નામ ડ્રો સિસ્ટમમાં આવે તો ત્યારબાદ જ તમારે મિત્રો અરજી પશુપાલન વિભાગની કચેરી ખાતે જમા કરાવવાની રહેશે. તો મિત્રો સરકાર દ્વારા જે કૃત્રિમ બીજદાન દ્વારા જન્મેલી શુદ્ધ સંવર્ધનની અને 11 માસથી ઓછી ઉંમરની માદા વાસળી પર પશુપાલકોને વધુમાં વધુ એક વાસળી માટે મિત્રો પ્રતિ વાસળી 3000 રૂપિયાની સહાય આપવામાં આવશે. તો મિત્રો આ સહાય તમને માદા વાસળી માટે આપવામાં આવશે. તેમજ તેનું જે બીજદાન છે તે મિત્રો કૃત્રિમ હોવું જોઈએ, એટલે કે કૃત્રિમ બીજદાન દ્વારા જો જન્મેલી હોય તો તમને મિત્રો આ યોજના હેઠળ સહાય મળવાપાત્ર થશે. અને વાસળીની ઉંમર મિત્રો 11 માસથી ઓછી હોવી જોઈએ તો મિત્રો તમને 3000 રૂપિયાની સહાય વાસળી માટે મિત્રો મળવાપાત્ર થશે. જો મિત્રો આ યોજના બાબતે બીજો કોઈ પણ પ્રશ્ન હોય તમારે તો તમે જિલ્લાની મિત્રો પશુપાલન કચેરીનો સંપર્ક કરી શકો છો અથવા તો નીચે મિત્રો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી પણ જણાવી શકો છો. વિડીયો જોવા બદલ તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર.
સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.